ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીના થેપલા. એના માટે મેં એક મોટું વાસણ લઈ લીધું છે. એમાં એડ કરીશું ત્રણ વાટકી ઘઉંનો ઝીણો લોટ. હવે એમાં એડ કરીશું બે ચમચી ચણાનો લોટ. હવે એમાં એડ કરીશું બે ચમચી સોજી. હવે એમાં મસાલા કરી દઈએ. અડધી ચમચી અજમાને આ રીતે હાથની મદદથી ક્રશ કરીને ઉમેરીશું. હવે એમાં એડ કરીશું એક ચમચી તલ. હવે એમાં એડ કરીશું એક ચમચી લસણ મરચાંને આ રીતે મેં ઝીણા ઝીણા વાટીને લીધા છે. એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે એમાં એડ કરીશું ચાર ચમચી તેલ મોણ માટે. બધા લોટને મસાલા સાથે મિક્સ કરી લઈએ. બધા મસાલાને લોટ સાથે મિક્સ કરી લીધા છે, તો હવે એમાં એડ કરીશું મેથી. એક વાટકી મેથીને ઝીણી ઝીણી કટ કરીને મેં ધોઈને લીધી છે. હવે એને લોટ સાથે મિક્સ કરી લઈએ. મેથી પાછળથી ઉમેરવાથી જે આપણે મસાલા બધા કર્યા છે એ સરસ લોટ સાથે મિક્સ થઈ જાય છે, એટલે આપણે પાછળથી મેથીને એડ કરી છે. હવે એમાં એડ કરીશું બે ચમચી દહીં. ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી દળેલી ખાંડ. બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરી લોટ બાંધી લઈશું.
બધો લોટ મેં આ રીતે બાંધીને તૈયાર કરી લીધો છે. હવે એને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે, તો લોટને ખોલીને ચેક કરી લઈએ. તો એકદમ સોફ્ટ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો એના મીડિયમ સાઇઝના લુવા કરી લઈએ. જે સાઇઝનું તમારે થેપલું જોઈતું હોય એ પ્રમાણે લુવા કરી લેવાના. આ રીતે બધા લુવા તૈયાર કરી લઈએ. આ માપ સાથે મારે વીસ જેટલા થેપલા બનીને તૈયાર થશે. તો હવે એને વણી લઈએ. એક લુવો લઈ લઈશું, એને કોરા લોટમાં બોળીને હલકા હાથથી વણી લઈશું. આ જ રીતે બધા થેપલા વણીને તૈયાર કરી લઈએ. હવે એને શેકી લઈશું. થેપલાને શેકવા માટે એક તવીને ગરમ કરવા માટે મૂકી દીધી છે. તવી ગરમ થાય એટલે એમાં થેપલાને શેકી લેશું. તવી ગરમ થઈ ગઈ છે, તો એમાં થેપલાને એડ કરી દઈએ. થેપલું એક બાજુથી ચડી જાય એટલે એને પલટાવી લેશું. પછી તેલથી શેકી લેશું. આ રીતે બંને બાજુ પલટાવીને થેપલાને શેકી લેવાનું. એ જ રીતે બધા થેપલા શેકી લેશું.
આ જ રીતે બધા થેપલા બનાવીને તૈયાર કરી લઈએ. બધા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. તો હું તમને એક હાથની મદદથી બતાવું કે કેટલા સોફ્ટ તૈયાર થયા છે. એને દહીં સાથે સર્વ કરીએ. તો તમે પણ એકવાર મારી આ રીતથી એકવાર ચોક્કસ બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે થેપલા કેવા બન્યા. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે.